જાય છે. જોજે હમણાં કિલો કરવાનું લઈને આવશે. જો લેલો, બુટી, કાબર, આમ જનાવર ટોરો વળીને એમ શું કહેવાય અવાજ કરે એટલે સમજી જવાનું કે. હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં સ્વાગત છે. ને એમના દસેક વાગ્યા ના આપણે નાહી ધોઈને ફ્રેશ થયા, ભીંડા તોડવા કામે લાગી ગયા હતા પપ્પા, મમ્મી ને મેં. તો ભીંડા તોડીને હમણાં ટારવાનું કામ ચાલે છે. અને આજે આપણે ભીંડા કેટલા થયા ને આજે પાંચમી વેની કે સંગીતા?
હા, પાંચમી બેની.
Arya, good morning.
Good morning, જય સ્વામિનારાયણ બધાને.
તો આજે પાંચમી વિનીના ભીંડા આપણે આ 8 લાખ નીકળ્યા છે, તો ટારવાનું કામ ચાલે છે. અને આર્ય કંઈક દાદી સાથે વાતો કર્યા કરે છે.
આપણે ખાવાના ભીંડા દાદી કઈ છે એમ પૂછે આર્ય.
બધાને સારા સારા ભીંડા સાફ કરીને ખવડાવશું. અને આ જે છે ને આ વાંકા કેમ થઈ જાય કે જે ઈયળનો ઉપદ્રવ થઈ જાય ને તો આવા થઈ જાય ડંખવાળા. આ જો એને ટારવા પડે આ રીતના.
આર્યના ટ્રેક્ટરમાં ભરી દો ને ભીંડા.
આર્યનું ટ્રેક્ટર આ છે, અહીંયા રમે ટ્રેક્ટર જોડે. તો આ પાકા હોય થોડા અને એવા તેવા હોય એ કાઢી નાખવાનું. તો હવે ટારી દીધા છે. હે સંગીતા, ટારાઈ ગયા ને?
હા, હવે આ હા,
આજે આપણે સારા નીકળ્યા હે ને, હવે સારા નીકળશે ભીંડા એવું લાગે છે.
હવે જેમ જેમ એ થશે વાતાવરણ, હમણાં વાદળ થાય, વાતાવરણ થઈ જાય એટલે થોડા ભીંડા ઈરાઈ જાય.
હા, આ વાદળ થાય ને એટલે એકદમ જ ઈયળો થઈ જાય, એટલે એવું થઈ જાય. ને 500 ગ્રામ છે આપણે વાવેતર ભીંડા.
હું જોવે
આજે તો જાને થોડીક ગરમી વધારે જ છે. હા સંગીતા, આ પિકઅપ બેગ કહેવાય, 20 કિલોની ઉપરની છે હે ને.
કાલથી થોડી વધારે ગરમી હા, 20-22 કિલો હમે જોઈએ. તારો પકડો ઘરે.
તો કેવી રીતે તૈયાર કરીને મોકલાવીએ બેગો શાકભાજી. થોડુંક શું કહેવાય અમને સારું લાગે એવું કામ કરજો, થોડુંક આ લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, ભૂલતા નહીં હે ને.
આપણે ખાના આર્ય. હા, આર્ય, ઓ આર્ય, આર્ય એમ કેતો જાય, ભરતા જાય, એમ કેતો જાય કે આપણે ખાવા.
આપણે ખાવા તો તૈયાર તોડી લાવવાના તાજા જઈને. ઊભા થઈ જાવ હવે.
આરું તમે હરખું કરો જબલું.
કચરો કહેવાય કે જે કહેવાય, ઈયળનો ડંખ ને પાકા ને આવા તેવા બધા ટારી નાખ્યા ને પેક કરે છે આર્ય.
કચરો કહેવાય.
મારે આર્ય કંઈક બોલશે.
ભીંડાવાળા
તો આવી રીતે આ બેગ તૈયાર થઈ જાય ને પછી સાઈડ પર કાગળનું આપણું જે નામ લખીને અંદર નાખી દેવાનું, એટલે ગાડી અહીંયાથી જતી જ છે, ડેલી સર્વિસ જતી છે. આપણે જેમ આપતા એમ આપી દેવાનું, એટલે બરોડા જાય, વેચાય ને પછી બીજા દિવસે બિલ આવે.
આવે.
જ્યારે આપણી બીજા ત્રીજા દિવસની વારી હોય તો ત્રીજા દિવસે જ બિલ આપે ને તે દિવસ બેગ લઈ જાય. આવું હોય.
કિલો કરવાનો.
હા.
લી આવ જા, કિલો કરવાનો.
એ જોજે ના, બહારને જ છે પેલી બાજુ, ચંપલ મારા મૂકેલા ને ત્યાં છે.
કિલો કરવાનો.
આર્ય કિલો કરવાનું લેવા જાય છે, જોજે હમણાં કિલો કરવાનું લઈને આવશે.
પેન્ટ બગડી જો, આરુનો પેન્ટ.
એને કિલો કરવાની ઈચ્છા હતી એટલે એમ તો નહીં કરતા, પણ અંદાજ કરી લઈએ તો એ સારું કહેવાય હે ને.
લે ચાલો કિલો કર.
અંદાજો કરી લેવાનો તો સારું, થોડું થોડું ઘણું પાછું હોય તો એ ખબર પડી જાય.
કોઈને જોવાનું જોશે તો
આર્ય જોશે, આર્ય જોઈ લે પેલી બાજુ જઈને કેટલું થશે આર્ય.
પૂછો, મેં જોઈ લો.
આર્ય જોશે, હા
22 કિલો થયું, 22 કિલો. કેટલો થયો?
આર્યને બધી ખબર પડે. જો જોવા ગયો, સ્કૂલે જતો નહીં કે કિલો કરી લઈએ કે આ કરવું પડે એને, નહીં કરીએ ને તો પાછો રડી પડે.
એ જોવો ને, જોવો રડવા લાગે.
હાંજ પડી ગઈ છે, કોની વાર દીધું અને આજે ભીંડાનું જ કામ ચાલ્યું અને ભીંડા વેન લઈએ એટલે પછી થાક લાગી જાય. બપોરે આરામ કર્યો. સંગીતા દૂધ કાઢે છે, બાફણું તૈયાર કરી દીધું પહેલું.
જો ને હજુ પાછળ પાછળ આવશે.
કેટલાય સમયથી આપણે મિલ્કિંગનો વિડીયો નહીં લીધો હે ને, દૂધ ચાલે છે હે સંગીતા.
ઘણા દિવસ થઈ ગયા હવે તો.
મેં હો બેહી જમતા બેહી જમતા કૂદી જાય ને કે મેં હો બેહી ગયો છું.
નહીં ચકુ છે એ જો કાન કાન ચાટે તમારા. આ કોણ છે? એ બધું સટ બગાડી આપવાને.
આ ખસને ચકો આપણે બેહી જા સંગીતા, દૂધ કાઢે તો વાતો કરશું. અને મેં જાણ્યું, મને લાગ્યું કે મને નીકાળવા દે. હા હા, કેટલાય વખતથી દૂધનો વિડીયો નહીં લીધો હે ને.
ઘણો ટાઈમ થઈ ગયો હવે, 2 મહિના જેવું થઈ ગયું.
હા, ખાસો સમય થઈ ગયો. ઉનાળો હાઈ બાપા કરાવી દે પછી ચોમાસાની તૈયારી થાય. સાચી વાત ને મિત્રો? <laughs> તઈ સુધી નહીં આવે. આપણે ક્યારેક વાતો કરશું ઉનાળા પહેલાના વંટોળ કેમ આવે ને એની, હે એ વાતો કરશું.
હા, આ તો કરશું, એકાદ વિડીયો બનાવીશું.
આજે શું જમવાનું બનાવવાની હોજે?
આજે ગવાર સિંગ શાક, છાસ ને મકાઈના રોટલા.
સારું ચાલો, એટલું સારું. લાકડા હો તૈયાર કરી દીધા, સાંજના જમવા બનાવવાના રોટલા. હે
હવે ડેરી જવાની તૈયારી કરવાની.
એવું બુટી તડાકા મારે એટલે પેલી બિલાડી ગઈ ને એના લીધે.
હા, એ બાજુ ગઈ છે બિલાડી.
જો લેલો, બુટી, કાબર આમ જનાવર ટોરો વળીને એમ શું કહેવાય અવાજ કરે એટલે સમજી જવાનું કે ત્યાં કંઈક જનાવર છે કે સાપ છે, કૂતરું છે કે પછી બિલાડી છે કે નોળિયો હોય કે કંઈ પણ એવી કોઈ જીવાત હોય, હે ને.
કે સાપ હોય, નોળિયો એવું હોય એટલે
એ જો બીટી આજે તડાકા મારે, ઉપર ચડીને તડીક તડીક એમ કરતી હશે ને પેલી બિલાડી એનો શિકાર કરતી હશે.
એટલે
તા પેલીનું દૂધ પપ્પા આવીને કાઢશે કે નહીં?
પપ્પા ખાશે એને તો બાફનું મૂકીને કાઢવાનું.
હા, બાફણું મૂકીને સરસ શાંત થઈ ગઈ.
એટલે ભીંડા પાણી વાળા તો કેટલા સરસ લીલા લીલા કચ દેખાય, મસ્ત દેખાય.
પાણી ચડી ગયું ને એટલે સારું થઈ ગયું. હવે ભીંડા ત્રીજે દાડે ડ્યુટી કેવી ઇમરજન્સી જેવી ડ્યુટી રહે આપણી.
ભીંડા વેણવાનું, બધું કામ મૂકીને પહેલા ભીંડા વેણવા જવાનું.
ભીંડાને બધે ભીંડા તો હવે જોઈએ ને ભીંડા મિત્ર. એ આજે પાછળ ઢૂકો ગોંગરે એટલે વાદળું થવાનું કાલે. ડૂકા ગોંગરે એટલે વાદળું થાય, આવું તેવું બધું હોય.
વાદળ થાય એવું બધું અનુમાન હોય કે
તો કંઈક આવો દિવસ રહ્યો અમારે આજે. કામ ભીંડા વેણવાનું, પાણી વારવાનું, દૂધ કાઢીને હવે આ બધું કંઈક કરશે કામકાજ.
હવે જમવા બનાવીશું.
પપ્પા મમ્મી પેલી બાજુ કંઈક કામ કરે છે ને ભાઈ અમને રમતા છે બે જણ, હે ને. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવજો.